દા. નંબર 12, શ્રેઢી 2 ગુણ્યા 4 પ્લસ 4 ગુણ્યા 6 પ્લસ 6 ગુણ્યા 8 પ્લસ એન પદો, એનું 20મું પદ શોધવાનું છે. હવે શ્રેઢી છે એ સરવાળો છે. આ ધારો કે પહેલું પદ છે, બીજું પદ છે, એવી રીતે છે, પણ સામાન્ય ગુણોત્તર તમે જોશો તો સરખો નહીં મળે, એટલે અચળ નહીં મળે. તો આપણે અહીંયા બે અલગ કરી નાખીશું, શ્રેણી અલગ કરી નાખીશું. એટલે આ જે બે પદો છે 4, 2 ગુણ્યા 4, 4 ગુણ્યા 6, તો એક શ્રેણીમાં 2, 4, 6 એન પદો, અને એવી જ રીતે ગુણાકારમાં આવશે 4, 6, 8 એન પદો. એવી રીતે બે શ્રેણીને અલગ કરી નાખીશું. એટલે આ રીતે લખાશે 2, 4, 6નું 20મું પદ. 20મું પદ શોધવું છે એટલે આપણે 20 જ લખીશું. અહીંયા ગુણાકાર આવશે 4, 6, 8નું 20મું પદ. હવે તમે જોશો તો અહીંયા તફાવત અચળ છે. 4માંથી 2 જશો તો 2, 6માંથી 4 જશો તો 2, તફાવત અચળ છે. એવી જ રીતે અહીંયા પણ, એટલે સમાંતર શ્રેણી થશે. એટલે સમાંતર શ્રેણીનું જે પદ શોધવાનું સૂત્ર છે એન બરાબર એ વત્તા એન માઇનસ વન ડીનો આપણે અહીંયા અને અહીંયા ઉપયોગ કરીશું. એટલે અહીંયા થશે એન વાપરીશું, 20 છે, એન બરાબર 20 છે, એટલે અહીંયા 2 આવશે, અહીંયા 20 આવશે, માઇનસ વન અને ડી બરાબર 2 આવશે. પછી આ ગુણાકારમાં અહીંયા પ્રથમ પદ 4 આવશે, એન બરાબર 20 આવશે, માઇનસ વન અને ડી બરાબર 2 આવશે. હવે સાદુરૂપ આપી દઈએ તો 2 પ્લસ 19 ગુણ્યા 2 અને ગુણાકારમાં 4 પ્લસ 19 ગુણ્યા 2 38 આવશે. એટલે અહીંયા આવશે 38 અને અહીંયા પણ આવશે 38, એટલે 40 ગુણ્યા અહીંયા આવશે 42, એટલે આન્સર આવશે 1680. સ્વાધ્યાય 8ની 13મી રકમ. એક ખેડૂત પુનઃ વેચાણ એટલે ફરીવાર જે વેચે એ ટ્રેક્ટર 12,000 રૂપિયામાં ખરીદે છે. તે 6,000 રૂપિયા રોકડા ચૂકવે છે અને બાકીની રકમ 500 રૂપિયાના વાર્ષિક હપ્તામાં અને 12%ના વ્યાજે ચૂકવે છે. તો તેણે ટ્રેક્ટરની ટોટલ કિંમત કેટલી ચૂકવી હશે એ આપણે શોધવાનું છે.
હવે 12,000નું છે ટ્રેક્ટર, એમાંથી 6,000 એ રોકડા આપી દે છે, એટલે 6,000 રૂપિયા એને આપવાના છે. પણ એવું નક્કી કરે છે 12%ના વ્યાજે દર વર્ષે 500 રૂપિયા આપશે. એટલે 6,000 કેટલા હપ્તા આપવાના છે? 500, એટલે 12 હપ્તા એને ચૂકવવાના છે 12% વ્યાજ સાથે. એટલે પહેલો જ્યારે હપ્તો એ ચૂકવશે, પ્રથમ હપ્તો, બરાબર, વ્યાજ જે છે 12% એ જે 6,000 રૂપિયા છે એના ઉપર એને ચૂકવવાનું થશે. એટલે 6,000 ગુણ્યા 12% એટલે 12 અપોન 100, અને આપણે આને કરશું 12 છક 72, 720 રૂપિયા એ પહેલો હપ્તો ચૂકવશે. બીજો હપ્તો, હવે 500 રૂપિયા પહેલા હપ્તામાં આપી દીધા એણે, એટલે 6,000 માઇનસ 500 થશે અને પાછું એનું 12% વ્યાજ આપણે ગણીશું 12%. એટલે અહીંયા સાદુરૂપ આપશો એટલે ગુણ્યા 12 અપોન 100, એટલે 55 ગુણ્યા 12 660 રૂપિયા. એવી રીતે ત્રીજો હપ્તો, તો 6,500 પહેલા હપ્તા, બીજા હપ્તાના બાદ કરીશું 12 ગુણ્યા ભાગ્યા 100, એટલે 5,000 અને 12 પંચા 60, એટલે 600 રૂપિયા ત્રીજો હપ્તો. એવી રીતે 12 હપ્તા એ કરે છે. અને એનું જે 12 હપ્તા છે, 12 હપ્તામાં એનું મુદ્દલ એટલે કે એની 6,000 રૂપિયા હતા પ્લસ વ્યાજના ચૂકવે છે, એટલે એ હપ્તા છે આપણે અહીંયા પદમાં લખીશું. એટલે 720 પહેલો, પછી 660, 600, એવી રીતે 12 પદ આવશે. 12 હપ્તા છે એટલે 12 પદ આવશે. તમે આ પદ હવે જોશો તો 660માંથી 720 જશે તો તફાવત માઇનસ 60 મળશે, બધામાં અચળ મળશે માઇનસ 60. પ્રથમ પદ છે 720. હવે આનો સરવાળો આપણે શોધવાનો છે, બધા હપ્તાની ટોટલ રકમ કેટલી થઈ, અને આ શ્રેણી બનશે સમાંતર શ્રેણી. એટલે સમાંતર શ્રેણી એનું સરવાળા શોધવાનું સૂત્ર એટલે કે સમાંતર શ્રેઢી સૂત્ર આવશે તમારું Sn n upon 2 2a plus n minus 1 d. આમાં આપણે બધા જે એન એની કિંમત અને ડીની કિંમત મૂકી દઈશું. એન એટલે 12 હપ્તા છે, એટલે 12 અપોન 2, એ બરાબર 720 છે, એટલે 720 ગુણ્યા 2 હું સીધું લખી કાઢું છું, 14 40, એન બરાબર 12, 12માંથી એક જશે તો 11 અને ડી બરાબર -60. અહીંયા 6 વધશે, 14 40 અને અહીંયા પ્લસ થશે, 11 છે, -60 છે અને સોરી, અહીંયા પ્લસ છે એટલે અહીંયા માઇનસ આવશે આપણી પાસે 660, 60 ગુણ્યા 11 એટલે 6 ગુણ્યા, આમાંથી બાદ કરીએ તો 0, 8 અને 7 વધશે અને આનો હવે ગુણાકાર કરીએ તો 0, 8, 6 અને 4, 4680 રૂપિયા ટોટલ એને એ આપ્યા. માટે એની પડતર કિંમત થઈ 12,000 પ્લસ 4680 એટલે 16,680 રૂપિયા એને ટ્રેક્ટરના ચૂકવવા પડ્યા. 15મી રકમ. એક માણસ તેના ચાર મિત્રોને પત્ર લખે છે. તે દરેકને સૂચના આપે છે કે આ પત્ર તેમના અન્ય ચાર મિત્રોને મોકલે અને તેમને પણ આ જ પ્રમાણેની સાંકળ આગળ વધારવાની છે. માની લઈએ કે આ સાંકળ તૂટતી નથી અને દરેક પત્ર મોકલવાનો ખર્ચ 50 પૈસા આવે છે, તો 8 વખત પત્ર મોકલવાનો ખર્ચ શોધો. હવે ધારો કે તમે જ છો, તમે તમારા ચાર મિત્રોને પત્ર મોકલો છો, એટલે પહેલું જે સ્ટેજ આવશે, પ્રથમ સ્ટેજ આપણે કહીએ તો એ આવશે 4. તમે ચાર જણને મોકલો. હવે એ ચાર આગળના જે મિત્રો છે એ બીજા ચારને મોકલશે. એટલે ધારો કે તમારો પહેલો મિત્ર છે બીજા ચારને, બીજો મિત્ર બીજા ચારને, ત્રીજો મિત્ર બીજા ચારને અને ચોથો મિત્ર ચારને મોકલશે. એટલે 16 એટલે ચારની બે ઘાત આવશે. અહીંયા 4 આવ્યો, અહીંયા ચારની બે ઘાત આવશે. હવે ત્રીજું સ્ટેજ આવશે, એટલે ત્રીજા સેમ વસ્તુ થશે, 16 ગુણ્યા 4 એટલે ચારની ત્રણ ઘાત આવશે. એવી જ રીતે આઠમું સ્ટેજ આવશે. આઠમા સ્ટેજમાં આવશે ચારની આઠ ઘાત. હવે એનો આપણે સરવાળો કરવાનો છે, એટલે પહેલું પદ 4 વત્તા ચારનો સ્ક્વેર વત્તા ચારની ત્રણ ડેશ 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 આઠમું પદ. એ બરાબર 4 છે. સામાન્ય ગુણોત્તર 4 ગ્રેટર દેન 1 છે. સૂત્ર આપણે આ વાપરીશું, એ આરની એન ઘાત minus 1 upon R minus 1.
એ બરાબર 4, આર બરાબર 4, એન બરાબર 8, માઇનસ 1 અપોન 4 માઇનસ 1. એટલે અહીંયા 4 અપોન 3, ચારની જે ઘાત છે એટલે આ ડિવાઈડ કરીએ, ચાર ઘાત શોધતા આવડશે, 2 માઇનસ 1 કરીએ, 4 અપોન 3, ચારની ચાર આવશે 256, એનો સ્ક્વેર માઇનસ 1, અને 4 બાય 3, 256નો વર્ગ આવશે તમારી પાસે 65, 536 માઇનસ 1, માટે 4 ગુણ્યા 65, 535 ભાગ્યા 3, એટલે 4 ગુણ્યા 21, 845 આવશે, 5 4 8 1, અને એનો ગુણાકાર કરીશું તો 5 ચોક 20, 0 8 3 7 અને 8. હવે ખર્ચ શોધવાનો છે. 50 પૈસા ખર્ચ કીધો છે. અહીંયા શું કીધું છે કે દરેકને પત્ર મોકલવાનો ખર્ચ 50 પૈસા છે, એટલે કુલ ખર્ચ આવશે 87380 ગુણ્યા એક દૂતીયાંશ, એટલે અહીંયા આવશે 43690 રૂપિયા ખર્ચો આવશે.